ચાલો બધાને સુપ્રભાત ને જય સ્વામિનારાયણ.
અને સ્વામી એ સીધા સાદા પગે એ જે શાસ્ત્રીજી મહારાજનું દેરું છે એની બહાર ડોક્ટર કહે છે એની પર પગ મૂકીને કરવા જતા હતા, ત્યાં સ્વામી લપસ્યા. અને જેવા લપસ્યા સ્વામીને વાગ્યું છે, છતાં પણ સ્વામી સેવામાં. આજે પોતાને વાગ્યું છે, કોઈ પણ જાતનો ટેકો લીધા વગર સ્વામી બેઠા થઈ ગયા. કોઈને ખબર પણ પડવા નથી કે મને વાગ્યું છે, મને દુખ્યું છે, મૂળ બહાર વાગ્યો છે. જો સ્વામી એવું બોલવા જા તો મારા જેવા અત્યારે સેવકો કે ભાઈ આજે સ્વામી સેવા સભા નહીં હોય, સ્વામીને આરામ કરવો પડે એવો છે. એટલે સ્વામી પહેલા જ બોલ્યા, જણાવવા પણ નહીં બોલ્યા. અને સ્વામી સીધા પોતે આશીર્વાદ અને પછી સ્વામી દર્શન પણ થોડા માટે મંત્રાલય ઉપર બધા સ્વામી લાભ આપ્યો. હવે દુખાવો તો વધારે થતો હતો, તો ડોક્ટરો પછી જ્યારે આગળ આવ્યા ઉપર સ્વામી તકલીફ દુખે છે, પછી બોલ્યા, પછી ડોક્ટરોએ બોલાયા, જોયું તો ડોક્ટરોની સલાહ કે સ્વામી આપે 3 દિવસ સંપૂર્ણ બેડ રેસ્ટ કરવો પડશે. એટલે પણ પહેલા બોલવું જોઈએ ને, આ વાગ્યું તો ક્યારે હોય? જેવા શાસ્ત્રીજી મહારાજને અભિષેક કરીને બહાર નીકળ્યા ત્યારે વાગેલું જ હતું, મૂળ બહાર વાગેલો દુખાવો હતો જ, ત્યારે કેમ ના બોલ્યા? પણ સ્વામી શું કે ના, જવાબદાર, મને જે સોંપી છે સેવા એ જવાબદારી પૂર્વક કરવી, એ ભાવના સાથે સ્વામી એક શબ્દ હરખ સુદ્ધા ઉચ્ચાર્યો નહીં અને કોઈને જણાવવા પણ કીધું નહીં. અને સ્વામી પોતે ત્યાં સભામાં આવી આશીર્વાદ પણ આપ્યા અને એક જ બેઠકે આજે બધાને સમીપ દર્શન પણ આપ્યા અને પોતાને આ વસ્તુ. અને એ વખતે ગુરુ મહંત સ્વામી મહારાજને વખતે કોઈ પણ જાતનો દુઃખ પણ કોઈ તકલીફ થયો હતો તો પોતાના દિલનો આભાર એટલે પોતાના બે સ્વામીએ સ્વામીને ક્યારેય જોયું નહીં.
આમાં ભગવાનના સંતને રાજી કરવા, ભક્તોને રાજી કરવા, એક જ ભાવના આપણામાં ગોવિંદાનંદની ભાવના હોય ત્યારે પણ
શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, આપનું અલૌકિક સામર્થ્ય જોતા, આપના દિવ્ય ગુણો જોતા અમને પ્રતીતિ થાય છે કે આ સત્સંગ સાચો છે. હે સ્વામી, આપે એ સત્ય સમજાવ્યું છે કે ભગવાન સર્વોપરી છે, સર્વ કર્તા છે, સદા દિવ્ય સાકાર મૂર્તિ છે. એવા સ્વામિનારાયણ ભગવાન આજે અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે. જેવા ભગવાન અક્ષરધામમાં છે એવા જ અહીં મને મળ્યા છે. એવા ભગવાનની પ્રત્યક્ષ આરતી કરવાનો દિવ્ય લાવો મને મળવાનો છે. તેથી હું ધન્ય છું. આપની પ્રાપ્તિથી હું પૂર્ણકામ છું, હું સુખી છું.
ધન્યોસ્મિ પૂર્ણકામોસ્મિ નિષ્પાપો નિર્ભય સુખી અક્ષર ગુરુ યોગેન સ્વામિનારાયણાશ્રયાત.
અવાજ આવે?
થઈ ગયું, થઈ ગયું. શું થઈ ગયું?
સ્વામિનારાયણ નારાયણ નારાયણ
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ, જય સ્વામિનારાયણ. સુંદર સાકારમ, જય સુંદર સાકારમ. સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, માનવ તનુજારમ, જય સ્વામિનારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, જય શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્માનાદિ, અક્ષર બ્રહ્માનાદિ ગુણાતીતાનંદ જય સ્વામી નારાયણ. પ્રગટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક, ધર્મ એકાંતિક સ્થાપક, ભક્તિ પરિત્રાતા, જય સ્વામી નારાયણ. દાસ ભાવ દિવ્ય દાસ બ્રહ્મરૂપે પ્રીતિ, ઓ બ્રહ્મરૂપે પ્રીતિ. સુરત ભાવ અલૌકિક, સુરત ભાવ અલૌકિક, સ્થાપિત શુભ રીતિ, જય સ્વામી નારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ ચરણે સુફલમ, ઓ તવ ચરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ પ્રવર્તિત, સિદ્ધાંતમ સુખદમ, જય સ્વામી નારાયણ. જય સ્વામી નારાયણ. જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ, જય અક્ષર પુરુષોત્તમ, જય દર્શન સર્વોત્તમ, જય સ્વામી નારાયણ. જય અક્ષર પુરુષોત્તમ, જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય.
ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજે શ્રાવણ સુદ દસમનો દિવસ છે. આજે પ્રમુખ સ્વામી મહારાજ પોતે અક્ષરધામમાં પધારેલા, તો પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજને યાદ કરી અને આપણે સ્તોત્ર અને કિર્તન બાપાને યાદ કરીને ગાઈએ.
શોભન્તે શુભ સાધુશીલ સરલા નિર્વેદપૂર્ણઃ ક્ષિતૌ શાસ્ત્રી શ્રી ગુરુયોગિનોશ્ચ પરમા પ્રાપ્તા ભવદ્ભિઃ કૃપા ધૃત્વા ધર્મધુરાં સમુદ્રમનસો ગંભીરનમ્રાવિદા.
નારાયણ સ્વરૂપ દાસ ગુણિનઃ સ્નેહેન વંદેયહો.
ગણ્યન્તે જલરાશિબિંદુનિચયા આકાશતારાગણા ભૂમેર્ધૂલિકણા ભવદ્ગુણગણાः કિં કેશવિષ્ણવાદિભિઃ વ્યાસો વેદપુરાણનિર્મિતપરો શક્તો ભવત્વસ્તુતૌ.
વંદે ત્વાં પ્રમુખં ગુણાલય ગુરું મોક્ષાય ભક્ત્યા સદા.
સ્પર્શઃ સ્પર્શમણેઃ કરોતિ કનકં લોહં સુજીર્ણં બલી દેહં તુચ્છતમં વિચાર્ય ચરતો યોગો મલસ્તે નિશં સંયુક્તે વિમુખાન મહાવ્યસનિનો ભક્તૌ હરેર્નાસ્તિકાન.
વંદે ત્વાં પ્રમુખં ગુણાલય ગુરું મોક્ષાય ભક્ત્યા સદા.
ધર્મ જ્ઞાન વિરાગ ભક્તય ઇમે ખ્યાતા ગુણાસ્તાવકા એકૈકં વિનિપાતિતું કૃતપણાः સ્પર્ધા વિલગ્નાનું કિં માર્તંડસ્ય મરીચિભિશ્ચ સદૃશા ભાન્તિ પ્રહંતું તમો.
વંદે ત્વાં પ્રમુખં ગુણાલય ગુરું મોક્ષાય ભક્ત્યા સદા.
વાણી તે મૃતવર્ષિણી જનહિતા પાપૌઘવિધ્વંસિની રમ્યં શાંતિકરં નિતાંતસુખદં ત્વદ્દર્શनं પાવકં નૈપુણ્યં સકલોપમાનરહિतं સાધ્વી ક્રિયા જ્ઞાનદા.
વંદે ત્વાં પ્રમુખં ગુણાલય ગુરું મોક્ષાય ભક્ત્યા સદા.
પાંડિત્યે સતિ સાધુતાનમહિતા તસ્યાં ન ચેत् પ્રાજ્ઞતા ચેદ્યત્ર દ્વિતયં ન હિ પ્રશમતા તસ્યાં નતિ ત્વં ન ચ વૈરી તદ્ગુણરાજિરાશિરમિતઃ સાકં ત્વયી દ્યોતતે.
વંદે ત્વાં પ્રમુખં ગુણાલય ગુરું મોક્ષાય ભક્ત્યા સદા.
સ્વામિંસ્તે પ્રસૃતપ્રભાવનિવહઃ સૂર્યપ્રભાવં તથા શૈત્યં શીતકરસ્ય તચ્શિખરિણઃ સ્થૈર્યં ક્ષમા ત્વં ક્ષિતિઃ નિર્લેપત્વગભીરતે સુરપથાં બોધ્યોર્વિધત્તેऽપ્યધો.
વંદે ત્વાં પ્રમુખં ગુણાલય ગુરું મોક્ષાય ભક્ત્યા સદા.
મેઘં વાંછતિ ચાતકો મૃતકરં પક્ષી ચકોરો યથા પાતિવ્રત્યપરાયણા નિજપતિં વહ્નિં પતંગસ્તથા. શ્રીજી મૂર્તિ સદા નિશક્તહૃદયશ્ચાન્યાન કરોતિ પ્રભું.
વંદે ત્વાં પ્રમુખં ગુણાલય ગુરું મોક્ષાય ભક્ત્યા સદા, મોક્ષાય ભક્ત્યા સદા, મોક્ષાય ભક્ત્યા સદા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. પરમ ભગવદીય નિર્મળસિંહ સાહેબને વિનંતી કરીએ કે તેઓ મધ્યખંડમાં પધારશે. પૂજ્ય ભક્તિ કિશોર સ્વામીને પણ આપણે વિનંતી કરીએ કે તેઓ મધ્યખંડની અંદર અક્ષર પુરુષોત્તમ મહારાજ સમક્ષ તેઓને પ્રસાદીભૂત ઘનશ્યામ મહારાજનો હાર પહેરાવી આશીર્વાદ આપશે. આજે નિર્મળસિંહ સાહેબને 77મા વર્ષમાં પ્રવેશ થાય છે અને આજે તેઓની ખૂબ જ મોટી સેવા આજે સંસ્થામાં અવિરત આજે પણ ચાલુ રહેલી છે. તો આજના દિવસે ભગવાન સમક્ષ આપણે પ્રાર્થના કરીએ કે તેઓની આવી અવિરત સેવા ભક્તિ સતત ચાલુ રહે અને આવું સુસ્વાસ્થ્ય સાથે એમનું સેવામય જીવન બની રહે એ જ અભ્યર્થના.
લાગો છો પ્યારા પ્યારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા. લાગો છો પ્યારા પ્યારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા. લાગો છો પ્યારા પ્યારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા. લાગો છો પ્યારા પ્યારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા. જીવન પ્રાણ મારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા. જીવન પ્રાણ મારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા. જીવન પ્રાણ મારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા. જીવન પ્રાણ મારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા.
કોટી સૂરજનું તેજ ભર્યું આપમાં,
કોટી સૂરજનું તેજ ભર્યું આપમાં.
હે અંતરનું તમ ટાળનારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા.
લાગો છો પ્યારા પ્યારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા.
વડવાનળ સમતિ બળવંતા,
વડવાનળ સમતિ બળવંતા.
હે બ્રહ્મ પ્રકાશ રેલનારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા.
લાગો છો પ્યારા પ્યારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા.
અનંત ચંદ્રની શીતળ તાપમાં,
અનંત ચંદ્રની શીતળતાપમાં.
હે તપતા હૈયાને ઠારનારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા.
લાગો છો પ્યારા પ્યારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા.
ગારુડીઓના ગારુડી આપ છો,
ગારુડીઓના ગારુડી આપ છો.
હે મણિધર ડોલાવનારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા.
લાગો છો પ્યારા પ્યારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા.
સર્વે સામરથી ઐશ્વર્ય દાવી,
સર્વે સામરથી ઐશ્વર્ય દાવી.
હે નમ્ર ભાવે વર્તનારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા.
લાગો છો પ્યારા પ્યારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા.
સ્વામી શ્રીજીના અખંડ ધારક,
સ્વામી શ્રીજીના અખંડ ધારક.
હે સાધુતા શોભાવનારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા.
પ્યારા પ્યારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા.
પરોપકારી સંત ગુરુ હરિ,
પરોપકારી સંત ગુરુ હરિ.
હે વનમાળી દાસના વાલા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા.
લાગો છો પ્યારા પ્યારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા. લાગો છો પ્યારા પ્યારા પ્રમુખ સ્વામી, લાગો છો પ્યારા પ્યારા. લાગો છો પ્યારા પ્યારા, લાગો છો પ્યારા પ્યારા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.